સાબરકાંઠાના હિંમતનગરમાં પોલીસ પરિવારે જનઆક્રોશ યાત્રા રોકી. મહિલાઓએ ચારેકોરથી યાત્રાના વાહનોને બ્લોક કરતા બબાલ, સામસામે સૂત્રોચ્ચાર. કોંગ્રેસની જનઆક્રોશ યાત્રા સાબરકાંઠા જિલ્લામાં પ્રવેશી હતી. આજે આ યાત્રા હિંમતનગરના ન્યાય મંદિર વિસ્તારમાં પહોંચી હતી, જ્યાં તેને પોલીસ પરિવારની મહિલાઓએ રોકીને વિરોધ પ્રદર્શન કર્યું હતું. દરમિયાન મહિલાઓએ ઉગ્ર વિરોધ કર્યો હતો અને જિગ્નેશ મેવાણી હાય હાયના નારા લગાવ્યા હતા, જ્યારે કોંગ્રેસના મહિલા અને પુરુષ કાર્યકરો પણ સામે દારૂબંધી બંધ કરોના નારા લગાવ્યા હતા. આ યાત્રામાં તુષાર ચૌધરી અને અમિત ચાવડા જેવા કોંગ્રેસના નેતાઓ જોડાયા હતા. યાત્રા જિલ્લા પોલીસ વડા કચેરી પાસેથી પસાર થઈને શહેરના નવા બજારમાં પ્રવેશી હતી. ત્યારબાદ યાત્રા હિંમતનગરના ટાવર ચોકમાં પહોંચી હતી, જ્યાં સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાને ફૂલહાર અર્પણ કરવામાં આવ્યા હતા. પ્રાંતિજ તરફથી આગળ વધતી જનઆક્રોશ યાત્રા ટાવરથી રેલવે ઓવરબ્રિજ થઈને મહાવીરનગર ચાર રસ્તે પહોંચી હતી. અહીં પોલીસ પરિવારની મહિલાઓએ બેનરો સાથે વિરોધ પ્રદર્શન કર્યું હતું અને સૂત્રોચ્ચાર કર્યા હતા. મહિલાઓએ આખી યાત્રાને ચારે તરફથી ઘેરી લીધી હતી. કોંગ્રેસના કાર્યકરોએ મહિલાઓને વિરોધ કરતા રોકવાનો પ્રયાસ કર્યો હતો. ગઈકાલે પણ હિંમતનગરમાં વિરોધ કરાયો હતો. એકવીસ નવેમ્બરે વડગામના ધારાસભ્ય જિગ્નેશ મેવાણીએ થરાદ પોલીસ સ્ટેશન ખાતે દારૂ અને ડ્રગ્સના મુદ્દે ત્યાંના સ્થાનિકો સાથે વિરોધ પ્રદર્શન કર્યું હતું, જેમાં દારૂ અને ડ્રગ્સના મુદ્દે પોલીસ પરના વિવાદિત નિવેદનને લઈને હિંમતનગરમાં પોલીસ પરિવાર દ્વારા રેલી યોજી વિરોધ કરાયો હતો. હિંમતનગરના આંબાવાડી વિસ્તાર પાસે આવેલા પોલીસ ક્વાર્ટર્સથી અહિંસા સર્કલ સુધી પોલીસ પરિવાર દ્વારા રેલી યોજી વિરોધ કરાયો હતો. Reporter Hamid Mansuri, B N news Gujarati, Sabarkantha.